સરકારી તંત્ર ખાડે જાય એટલે સામાન્ય જનતાના નસીબમાં સમસ્યા સિવાય કંઈ પણ વધતું નથી. ન્યાય માટે, પડતર માંગણીઓ માટે સમાજના પાયા સમાન સફાઈ કર્મચારીઓને રસ્તા પર ઉતરવું પડે, પોતાના હક માટે હાથ ફેલાવવા પડે, એ કેટલું યોગ્ય? નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. amreliથી breaking news મળી રહ્યા છે. amreli પાલિકાના સફાઈ કર્મીઓ છેલ્લા 14 દિવસથી પણ વધુ સમયથી ન્યાય માટે પડતર માંગણીઓ સાથે ધરણા પર બેઠા છે, પરંતુ સરકારી બાબુ અને નેતાઓના પેટનું પાણી પણ હલતું નથી. છેલ્લા 14 દિવસથી amreli પાલિકાના સફાઈ કર્મીઓ અરજી કરી રહ્યા છે કે કોન્ટ્રાક્ટ પ્રથા અમને માફક નથી આવતી. ચોક્કસથી સમજી શકાય છે કે સરકારી વિભાગના અમુક કાયદા કાનૂન હોય છે, નીતિ નિયમ હોય છે. કોન્ટ્રાક્ટ પ્રથા સામે જે વિરોધ થઈ રહ્યો છે એ કદાચ યોગ્ય ના પણ હોઈ શકે, બની શકે છે, પરંતુ પાલિકા વિભાગના અધિકારીઓની ફરજ થાય છે કે સફાઈ કર્મીઓ સાથે બેસીને, સામસામે બેસીને વાત કરે, સમસ્યા પર ચર્ચા કરે. વાતચીત કરીને ઉકેલ લાવવાનું તો બહુ દૂરની વાત છે. અડધા મહિના ઉપર થવા આવશે અને હજી પણ સફાઈ કર્મીઓ સાથે કોઈ વાટાઘાટ કરવામાં નથી આવી અને ધરણા પ્રદર્શનથી અકળાઈ ઉઠેલા સફાઈ કર્મીઓ પહોંચ્યા ધારાસભ્યના કાર્યાલયે. કેમ કે 14 14 દિવસ સુધી ગાંધી ચિંધ્યા માર્ગે સમસ્યાનું સમાધાન ના આવતા બીજો રસ્તો તો પકડવો જ પડે અને થયું પણ એ જ. ધારાસભ્યના કાર્યાલયે તમામ સફાઈ કર્મીઓને ના છૂટકે જવું પડે છે. ન્યાય સામે ચાલીને આવે એવી કાયદો વ્યવસ્થા આપણે ત્યાં સર્જવામાં આવી છે, જેથી સામાન્ય જનતાને કોઈ જાતની અગવડ ના પડે. પણ અહીંયા સાવ જુદું જ છે. અહીંયા જનતાને હાથ ફેલાવીને ન્યાય માંગવો પડે છે. ધારાસભ્યના કાર્યાલયે સફાઈ કર્મીઓ પહોંચી ગયા બાદ ખબર પડે છે કે ધારાસભ્ય કૌશિક વેકરિયા સફાઈ કર્મીઓ પહોંચે પહેલા કાર્યાલયથી રવાના થઈ ગયા છે. હવે અહીંયા એ સમજાતું નથી કે તમને ધારાસભ્ય પદના ઉપર જે બેસાડવાનું કારણ છે એ શેના માટે છે? જો તમારે કાર્યાલય ઓફિસમાં એસી ચેમ્બરમાં ખાલી બેસી રહેવું હોય, આરામ ખુરશીમાં એકદમ મફતના રોટલા તોડવા હોય, તો તમારે પહેલા કહી દેવું હતું. સફાઈ કર્મીઓ આપના કાર્યાલય સુધી આવતા જ નહીં સાહેબ. વિધાનસભાના નાયક દંડક અને amreliના ધારાસભ્ય કૌશિક વેકરિયાના કાર્યાલયનો ઘેરાવ કરતા સફાઈ કર્મીઓ એક જ સવાલ કરી રહ્યા છે કે અમારી સમસ્યાનું, અમારા સવાલોનું સમાધાન ક્યારે થશે? સફાઈ કર્મીઓએ કાર્યાલયનો ઘેરાવ કરીને અન્યાય સામે સૂત્રોચ્ચાર કરતા ન્યાયતંત્ર તો ના આવ્યું, પણ ગુજરાતનું પોલીસ તંત્ર તાત્કાલિક આવી જાય છે. સફાઈ કર્મીઓના કાર્યાલય ઘેરાવથી પોલીસ પહોંચી ઘટના સ્થળે અને સમગ્ર મામલો થાળે પાડવાનો પ્રયાસ કરે છે અને પછી ના છૂટકે સફાઈ કર્મીઓ દ્વારા ધારાસભ્ય અને સાંસદનો ઘેરાવ કરવાની ચીમકી આપવામાં આવે છે.
જે ઉતાવળ ગુજરાત પોલીસ દ્વારા દેખાડવામાં આવી એટલી ઉતાવળ ધારાસભ્ય દ્વારા દેખાડવામાં આવી હોત તો કદાચ કંઈક ઉકેલ આવ્યો હોત. એક સફાઈ કર્મી બહેન અધિકારીને હાથ જોડીને કહે છે કે સાહેબ, અમારે મલાઈ નથી જોતી, અમારો હક જોઈએ છે. 4000 રૂપિયામાં કેવી રીતે ઘર ચાલે? પરંતુ જો વેતન નહીં મળે અને પૂરતું વેતન નહીં મળે તો ગુજરાન કેવી રીતે ચાલશે? તમે વિચાર કરો, 300થી વધારે મહિલાઓ આંદોલન કરવા રસ્તા પર ઉતરી જાય છે. નગરપાલિકાથી કાર્યાલય સુધી વિરોધ ઉઠે છે. વાલ્મીકી સમાજ જ્યારે પણ પોતાનો અવાજ ઉઠાવે ત્યારે તેમને દબાવવા માટે પોલીસને આગળ કરી દેવામાં આવે છે.
સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. આજરોજ આંદોલનના 14મા દિવસે એમએલએ જે amreli ખાતે છે તેની ઓફિસનો ઘેરાવ કરવામાં આવ્યો. તેમને રજૂઆત કરવામાં આવી કે આ સમાજના પડતર પ્રશ્નો હોય તો આપ નગરપાલિકા સુધી તો આશ્વાસન આપવા નથી આવતા, પણ એના માધ્યમથી આજે અમે તમામ કર્મચારીઓ સાથે નગરપાલિકાથી સીધી રેલી સ્વરૂપે અમે કૌશિકભાઈ વેકરિયાની ઓફિસે આવ્યા અને ત્યાં રજૂઆત માટે આવ્યા, એટલે 15 મિનિટ પહેલાં ત્યાંથી ધારાસભ્ય નીકળી ગયા હતા. પણ જો અમારા પ્રશ્નો હલ નહીં થાય તો અમે ધારાસભ્ય, પછી સંસદ સભ્ય તમામનો ઘેરાવ કરીને અમે ન્યાય મેળવીશું.
મહિલાઓને જે પોતાની રજૂઆત કરવા આવી હતી, જાજી બધી મહિલાઓ હતી, એને રોકવામાં પ્રયત્ન કર્યો.
300થી વધારે મહિલાઓ આવી હતી, પણ રાજકીય રીતે કોઈ સ્ટન્ટ હોય એના કારણે મહિલાઓને નીચે રાખવામાં આવીને પોલીસને આગળ કરી દેવામાં આવે છે વારંવાર. જ્યારે આ વાલ્મીકી સમાજના અવાજ ઉઠાવે ત્યારે એના હક અને અધિકારથી વંચિત રાખવા માટે, એનો અવાજ દબાવવા માટે માત્ર ને માત્ર પોલીસનો ઉપયોગ કરીને આ સમાજનો અવાજ દબાવવામાં આવે છે. અને અમારી એક જ માંગ છે કે ગુજરાતમાંથી દરેક નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થઈ છે, તે જ રીતે અમરેલીમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થવી જોઈએ.
કાર્યાલયથી શું જવાબ મળ્યો આપને?
કાર્યાલયથી એવું કીધું કે અમે સાહેબને કોલ કરવી છે અને તમારો પ્રશ્ન જલ્દી હલ થાય તે માટે અમારા પૂરતા પ્રયત્નો છે.
કેટલા દિવસનો સમય આપ્યો છે આપને?
સમય નથી આપ્યો, પણ કાલ સુધીમાં એ કે અમે વાતચીત કરીને ઉપલા લેવલે અમે વાતચીત કરીશું.
શું લાગે, પ્રશ્ન હલ થાય આપનો?
પ્રશ્ન હલ નહીં થાય તો રોડ ઉપર પણ ઉતારવાની ખાતરી આપી છે અમે મીડિયાના મારફત.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.